ઉત્તર ભારતમાં રાજધાની દિલ્હી સહિત અન્ય રાજ્યોમાં ગઈકાલથી સતત વરસાદ થઈ રહ્યો છે જ્યારે મધ્ય ભારત સહિત દક્ષિણ પશ્ચિમ રાજ્યોમાં હળવો વરસાદ થઈ રહ્યો છે તો ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાકના રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય જ્યાં દોસ્તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વિટર પર પોસ્ટ મૂકીને ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે તો સરકારી નોકરી અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે તો સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે તો દોસ્તો બીજા સમાચારની વાત કરીએ તો પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં માં ભાગ લેનાર ગુજરાતના ત્રણ રમતવીરોને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પાઠવી શુભેચ્છા વાત કરીએ તો સત્યાવીસમી તારીખે સુરત નવસારી વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જ્યારે અતિભારે વરસાદ પડી શકે છે તો ઉપરાંત રાજકોટ ગીર સોમનાથ અમરેલી ભાવનગર બોટાદ છોટાઉદેપુર ભરૂચ નર્મદા તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો દોસો બટાફ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું તો સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો છવ્વીસ જુલાઈના રોજ સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં સૌથી વધુ તાપીના ઉછલમાં બે ઇંચ વરસાદ રહ્યો જ્યારે શુક્રવારે ફક્ત ત્રણ જ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો દોસો બટાબા બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદથી ઝાપટા પડી શકે છે તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે જ્યારે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે તો પટેલે જણાવ્યું કે ઉત્તર ભારતમાં લો પ્રેશર સિસ્ટમના કારણે પૂર્વ ભારત મહારાષ્ટ્ર કચ્છમાં વ્યાપક વરસાદ થઈ શકે છે તો તો સર્ક્યુલેશનના કારણે સુધી વરસાદની અસર જોવા મળશે ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાથી ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થવાની અપેક્ષા તો ઓગસ્ટ મહિનામાં પણ સારા વરસાદથી ઝાપટા આવશે તો સોળથી થી બાવીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જોવા મળશે તો ખેડૂતો અને નાગરિકોને સાવચેતી રહેવા માટે હવામાન વિભાગની સૂચના છે તો પાલન કરવા સલાહ આપવામાં આવી છે તો તો બીજા સમાચારની વાત કરીએ ગુજરાત સરકારે સેકન્ડરી સેકન્ડરી અને શાળામાં જ્ઞાન સહાયકોની નિમણૂકની જાહેરાત કરી છે તો આ મુદ્દે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું તો ગઈકાલે બેસી તાલુકામાં વરસાદ તો સવા બે ઇંચ સુધી વરસાદ જોવા મળ્યો તો હવામાન વિભાગે ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચાર પાંચ દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ હતો તો ગુરુવારે સવાર સુધી રાજ્યમાં સિઝનથી અડધાથી વધુ એટલે કે ત્રેપન ટકા વરસાદ નોંધાયો જો પ્રદેશના આધારે જોવામાં આવે તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ તોતેર ટકા વરસાદ જોવા મળ્યો તો સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં ઓગણત્રીસ ટકા વરસાદ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે તો હવામાન કરીને જણાવ્યું કે આગામી ત્રણ કલાક ભારે વરસાદ પડવાની સંભાવના છે તો સાથે જણાવ્યું કે સ્ટન્ડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે વરસાદની શક્યતા છે ગુજરાતમાં ચારે તરફ વરસાદી માહોલ છવાયો મેઘરાજા છેલ્લા પાંચ દિવસથી સૌરાષ્ટ્ર મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસી રહ્યા છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે તો રાજ્યમાં હજુ પણ બે દિવસ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે છેલ્લા ચાર પાંચ દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ તો ભારે વરસાદને લીધે છેતાલીસ ડેમો ભરાયા બાવન ડેમો હાઈએલર્ટ પર કેન્દ્રીય બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી પ્રધાનમંત્રી મુદ્રા યોજના સાથે સંબંધિત પોતાના બજેટમાં ભાષણમાં નાણામંત્રીએ કહ્યું કે આ યોજના હેઠળ વેપારીઓમાં આપવામાં આવતી લોન દસ લાખથી વધારીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે ગુજરાતમાં વરસાદી માહોલ બરોબર જામ્યો છે તો મેઘરાજે અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતમાં પોતાની કૃપા ઉતારી છે તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહ્યો છે તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસોને અગિયાર તાલુકામાં વરસાદ જોવા મળ્યો તો અનેક જિલ્લામાં વરસાદી માહોલના પગલે પાણી ભરાયા એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે વાસ્તવમાં દર મહિનેની શરૂઆત પહેલાં તેલ કંપની દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે તો જુલાઈના ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો પણ આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થાય તેવી આશા છે હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં હજુ પણ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની સંભાવના ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે જ્યારે હવામાન વિભાગે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં એલર્ટ જારી કર્યું કેન્દ્રીય બજેટમાં એસજેના રફ ફિરાણ વેચાણની સૂટથી હીરા ઉદ્યોગમાં ઉત્સાહનો સંચાર દેશમાં શાકભાજીના ભાવ આસમાને બટાકા ડુંગળી ટમેટાના ભાવ નોંધપાત્ર વધારો થયો તો રસોડામાં દરરોજ વપરાતા શાકભાજીના ભાવમાં પંદરથી અઠ્ઠાવન ટકાનો વધારો થયો રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિએ વરસાદનું જોર ઘટ્યું છે તો હાલ રાજ્યમાં એનડીઆરફની પંદર ટીમો ડિપ્લોય કરવામાં આવી છે તો સરદાર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો તેમજ રાજ્યમાં બસોના સાઠ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ હવામાન વિભાગે રાજ્યમાં ત્રણ દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે તો હવામાન વિભાગે જણાવ્યું કે ઓફસોર્સ ટ્રફ શિયર ઝોનના કારણે ભારે વરસાદ રહેશે તો ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે સાબરકાંઠા બનાસકાંઠામાં ભારે વરસાદ રહેશે જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતા છે

જેમાં દેવભૂમિ દ્વારકા પોરબંદર જૂનાગઢ ગીર સોમનાથ દીવ અમરેલી વલસાડ દમણ અને દાદરાનગર સહિત ડાંગમાં ઠંડરસ્ટોમ એક્ટિવિ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અઠ્યાવીસ જુલાઈ સુધી સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસશે તો આજે હવામાન વિભાગે ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે વાત તો ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે જેના કારણે અતિભારે વરસાદ થઈ રહ્યો છે તો આજે સવારથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થશે જ્યારે અમદાવાદ સહિત વિવિધ ભાગોમાં બે દિવસ દરમિયાન વરસાદની શક્યતા હવામાન ભાગે વ્યક્ત કરી છે તો બટાફટ વિદ્યા સમાચારની વાત કરીએ તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો ચોવીસ કલાકમાં રાજ્યના બસોને છત્રીસ તાલુકામાં વરસાદ આજે પણ હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી જેના પગલે તંત્ર દ્વારા રાજ્યના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો જ્યારે સોનું ત્રણસો ને વીસ રૂપિયા વધીને અડસઠ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા દસ ગ્રામે થયું જ્યારે ગઈકાલે ચાંદી એકસોને ચોરાણું રૂપિયાના વધારા સાથે પંચ્યાસી હજાર એકસો ને તેર રૂપિયા થયું તો દિવસો ફટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર લાખ રૂપિયા સુધીની સહાય આપવાની યોજનાઓ મૂકવામાં આવી છે તો આ યોજના ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી કરી શકે છે તો દિવસો ફટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિ વરસાદનું જોર ઘટ્યું છે તો રાજ્યમાં રાજ્યમાં એનડીઆરફની પંદર ટીમો ડિપ્લોય કરવામાં આવી છે તો સદર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો તેમજ રાજ્યભરમાં બસોને સાત ડેમોમાં પાણીની ભરપૂર આવક થઈ